પાલ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી. મહાદેવ ફળિયામાં ખુલ્લેઆમ ચાલતા અડ્ડા પર રેડ કરાઈ. મહિલાઓ સહિત લોકોએ જનતા રેડ કરીને સ્થાનિક પોલીસની પોલ ઉઘાડી પાડી. જાહેરમાં વેચાણ થતા દારૂના અડ્ડા પર સ્થાનિક લોકોએ જાતે જ રેડ કરવી પડી. જનતા રેડ દરમિયાન મોટા પ્રમાણમાં દેશી દારૂનો જથ્થો મળી આવ્યો. જનતા રેડ દરમિયાન વિડીયો શૂટ બંધ કરવા પણ બુટલેગર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. જો કે સ્થાનિક લોકો જનતા રેડ કરી શકતા હોય તો સ્થાનિક પોલીસ કેમ નહીં? લોકોના મુખે ચર્ચાતો સવાલ છે. જનતા રેડને લઈને સ્થાનિક પોલીસની કામગીરી સામે ઉઠ્યા સવાલ. શું મસમોટો દારૂનો અડ્ડો ધમધમી રહ્યો હતો છતાં પોલીસને જાણ નહોતી? આવા અનેક સવાલો સ્થાનિક પોલીસ સામે ઉઠ્યા છે. જનતા રેડ બાદ સ્થાનિક પોલીસ સામે શું કાર્યવાહી થશે તે એક સવાલ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.